નમસ્કાર, સ્વાગત છે તમામ વડોદરાના દર્શકોનું. તો આજે આપણે કન્ટ્રી યાર્ડ ફેઝ ટુ, જે જગ્યાએ એને પ્લોટ્સ અવેલેબલ છે એ જગ્યા ઉપર હું છું. મારી સાથે આકાશભાઈ છે.
Country yard phase two જે કામરોલ અ, ગામમાં આવેલું છે, કોટંબી સ્ટેડિયમની એક્ઝેક્ટ સામે.
હા.
અને જો તમે પ્લોટ્સની વાત કરો તો અહીંયા તમને એનએ પ્લોટ્સ મળશે, મલ્ટી એનએ છે.
કેટલા પ્લોટ્સ?
આઠ પ્લોટ અત્યારે આપણી પાસે અવેલેબલ છે.
હમ.
આજે આપણે લોન્ચિંગ રાખેલું છે. તમે ડેવલપમેન્ટમાં જોઈ શકશો તો તમને ડેવલપમેન્ટમાં અહીંયા રોડ મળશે, ફેન્સિંગ મળશે અને કોમન એક બોર અમે કરેલો છે પાણીની સુવિધા માટે, એ બી મળશે. સારામાં સારું તમે જો કોઈ ડ્રીમ હોમ તમારું બનાવવા માંગતા હોવ તો પંચાવનસો સ્ક્વેર ફીટના પ્લોટ છે આપણી પાસે અવેલેબલ, જ્યાં તમે તમારું પોતાનું સ્વિમિંગ પુલથી લઈ અને બધી જ એમ્યુનિટીઝ તમે કરી શકો છો.
તો વધારાની તમામ માહિતી માટે ડિસ્ક્રિપ્શનની અંદર જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર પર ફોન કરીને તમે તમારા ડ્રીમ હાઉસ બનાવવા માટે પ્લોટ તમે લઈ શકો છો. એને પ્લોટ્સ છે, ડિસ્ક્રિપ્શનની અંદર મોબાઈલ નંબર આપેલો છે. કન્ટ્રી યાર્ડ ફેઝ ટુ લોકેશનની વાત કરીએ આપણે તો કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ છે એની એક્ઝેક્ટ સામે, કામરોલ, વડોદરા હાલોલ highway. Thank you very much.